નડાબેટ ઝીરો પોઈન્ટ બોર્ડર ઉપર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત દ્વારા ત્રિદિવસીય ઘોષવાદન કાર્યક્રમ યોજાયો. આરએસએસ ગુજરાત પ્રાંત દ્વારા નડાબેટમાં ઘોષવાદન કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત દ્વારા નડાબેટ ખાતે રવિવારે ઘોષવાદન કાર્યક્રમ યોજાયો હતો. દશરથભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો કાર્ય વિસ્તાર અને સમાજ પરિવર્તન માટે સતત કાર્યરત છે. સંઘના ઘોષનું સમાજમાં એક વિશેષ આકર્ષણ રહ્યું છે. તે સમાજની સર્જન શક્તિમાં ઉમંગ, ઉત્સાહ અને ઉર્જા નિર્માણ કરવાનું માધ્યમ છે. સંઘ શતાબ્દી વર્ષના અવસરે ઘોષ કાર્યનો ગુણાત્મક વિકાસ થાય તેમજ સમાજ રાષ્ટ્રની સુરક્ષા માટે જાગૃત બને, દેશના અન્ય વિસ્તારોના નિવાસીઓ સીમાવર્તી સમાજ સાથે જોડાય તેવો ભાવ નિર્માણ થાય તે હેતુસર રાસ્વ સંઘ ગુજરાત પ્રાંતના ઘોષ વિભાગ દ્વારા સીમા સંઘોષ ઘોષ વાદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ડોક્ટર જયંતિભાઈ ભાડેસિયા, સંઘચાલક પશ્ચિમ ક્ષેત્ર, રાસ્વ સંઘ અધ્યક્ષ સીમા જાગરણ મંચ ગુજરાત ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કીર્તિસિંહ વાઘેલા, કનુભાઈ વ્યાસ, પૂર્વ સંસદ દિનેશભાઈ અનાવાડિયા, ડીડી રાજપૂત, વાવ રાણા ગજેન્દ્રસિંહ, શૈલેષભાઈ પટેલ, નવકાબેન પ્રજાપતિ સહિત આગેવાનો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા. ઘોષવાદન કાર્યક્રમમાં ભોજનના દાતા ડીડી રાજપુર રહ્યા હતા.
કાર્યક્રમ ચૌદ માર્ચથી લઈને સોળ માર્ચ સુધી રહ્યો. ત્રણ દિવસના કાર્યક્રમની અંદર વાવથી કરીને વાપી સુધીના શિબિરાર્થીઓએ ભાગ લીધો. દસથી વધારે ઘોષની રચનાઓ જેને આવડે છે એવા શિબિરાર્થી અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એમણે પોતાના સ્વ ખર્ચે, પોતાનું ભાડું ખર્ચી, પોતાના વાદ્યો ખરીદી આ શિબિરમાં ભાગ લીધો છે. તારીખ પંદરના દિવસે સાંજે સીમા ઉપર ઝીરો લાઇન ઉપર માતૃવંદના કાર્યક્રમ થયો, જેની અંદર ઓગણત્રીસ રચનાઓનું વાદન થયું. આજે સોળ તારીખે જાહેર કાર્યક્રમની અંદર બત્રીસથી વધારે રચનાઓ અહીંયા શિબિરાર્થીઓએ રજૂ કરી છે અને એની અંદર બનાસકાંઠા અને આજુબાજુના બધા જ પંથકમાંથી એને નિહાળવા માટે સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ બનાસકાંઠા વિભાગ વતી હું સૌનો આભાર માનું છું. અસ્તુ.